નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે અમદાવાદને રૂપિયા 3012 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઔડા તેમજ સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડ અંતર્ગત ગાંધીનગર લોકસભા, અમદાવાદ પૂર્વ તેમજ અમદાવાદ પશ્ચિમ લોકસભા વિસ્તારમાં રૂપિયા 3012 કરોડથી વધુના 63 કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના અવસરે દિલ્હીથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. શ્રી અમિતભાઈ શાહે 1900 જેટલા એલઆઈજી આવાસ, મુમતપુરા અંડરપાસ, ગોધાવી બ્રિજ, મલ્ટીપર્પઝ બિલ્ડિંગ, સાત હેલ્થ એટીએમ, પ્રાથમિક શાળાઓ અને આંગણવાડીનું લોકાર્પણ કર્યું હતું. તેમણે railway underbridge, riverfront development project, 40 smart school, water distribution network, drainage lines, primary health centre, LIG Awas, waste collection centre અને બેરેજ કમ બ્રિજ સહિતના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. ગાંધીનગર લોકસભા વિસ્તારના નાગરિકોને ઔડા અને એએમસીના રૂપિયા 1805 કરોડના વિકાસ કામો તેમજ અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ લોકસભા વિસ્તારના નાગરિકોને એએમસીના રૂપિયા 1206 કરોડના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તની ભેટ મળી છે. આ પ્રસંગે સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી, શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્યો સર્વે શ્રી અમિતભાઈ શાહ, શ્રી અમુલભાઈ ભટ્ટ, શ્રી જીતુભાઈ પટેલ, શ્રી બાબુસિંહ યાદવ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, સુશ્રી પાયલ કુકરાણી, ભાજપા અગ્રણી શ્રી સુરેન્દ્ર પટેલ, મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગ દાણી, ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, સહકોષાધ્યક્ષ શ્રી ધર્મેન્દ્ર શાહ, મ્યુનિસિપલ કમિશનર શ્રી એમ થેન્નારસન, સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશનના ચેરમેન શ્રી કેશવ શર્મા તથા મ્યુનિસિપલ પદાધિકારીઓ, ચેરમેનશ્રીઓ, કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા લોકપ્રિય જનપ્રતિનિધિ અને કેન્દ્રીય અને ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ ગુજરાત પર વિકાસ કામોની અવિરત ધારા વહાવી રહ્યા છે. આ અવિરત ધારામાંથી કોઈ પણ નાગરિક, સમાજનો નાનામાં નાનો છેવાડાનો માનવી પણ બાકી ન રહી જાય તે મોદી સાહેબની ગેરંટી છે. આપણા શહેરો world class public transport, best urban infrastructure અને ઇકો ફ્રેન્ડલી એપ્રોચ સાથે ગ્લોબલ સિટીઝન બની રહ્યા છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત 2047નો જે સંકલ્પ આપ્યો છે, તેમાં વિકસિત ગુજરાત 2047ના વિઝન ડોક્યુમેન્ટથી આપણે અગ્રેસર રહેવાની નેમ રાખી છે. આદરણીય વડાપ્રધાનશ્રી કહે છે તેમ 21મી સદીનું ભારત ઉન્નત ભારત તરીકે મોટા વિઝન, મોટા લક્ષ્યો અને પ્રગતિની તેજ રફતાર સાથે આગળ વધવા પ્રતિબદ્ધ છે.